લૂકની લખેલી સુવાર્તા, એનો પહેલો અધ્યાય, 8મી કલમથી આગળની કલમોમાં કેટલીક મહત્વની બાબતો ઈશ્વરના વચનોમાં લખવામાં આવી છે. તમે ક્યારે પવિત્ર આત્માથી ભરપૂર વ્યક્તિને જોયા છે? તમે કહી શકો કે આ માણસ પવિત્ર આત્માથી ભરપૂર છે? વ્યસની માણસ છે, ઉદ્ધત માણસ છે, જોખમી માણસ છે, પણ તમે ક્યારેય પવિત્ર આત્માથી ભરપૂર માણસને જોયા છે? અથવા તમે કહ્યું કોઈ દિવસ કોઈના માટે એવો શબ્દ વાપર્યો કે he is filled with the Holy Spirit? બહુ મહત્વની બાબત છે, કારણ કે આપણને આઈડેન્ટિફાઈ કરતા આવડવું જોઈએ. અને અહીં આગળ જે શાસ્ત્ર ભાગ છે એમાં જે મુખ્ય બાબત જે છે એ પવિત્ર આત્માથી ભરપૂર. જો તમે પહેલો અધ્યાય, બીજો અધ્યાય અને પછી આગળ પણ જુઓ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના સમયે અચાનક એક દૈવીય પરાક્રમ એ જોવા મળતું થઈ ગયું છે. પવિત્ર આત્માનું નામ જૂના કરારમાં વારે ઘડીએ લેવાતું નહોતું, હે ને? ઉત્પત્તિના પુસ્તકના પહેલા અધ્યાયમાં સેકન્ડ વર્સમાં અને પછી તમે વાંચો તો કે છે દેવનો આત્મા પાણી પર હાલતો થયો. ત્યાં આગળ તમને પવિત્ર આત્માનું નામ લેવા મળે છે. પછી આગળ જતાં ઘણી બધી જગ્યાએ રાજાઓના પુસ્તકમાં પવિત્ર આત્માથી ભરપૂર થયા, પ્રબોધકો પવિત્ર આત્માથી. અને હવે નવા કરારની અંદર લગભગ 400થી 500 વર્ષની વચ્ચેના ગેપ પછી સડનલી અચાનક માલાખી અને મારથીની વચ્ચેનો બહુ મોટો ગાળો છે, 500 વર્ષ. કોઈ કહે છે 400 વર્ષ, કોઈ કહે છે 500 વર્ષ, 500 યર્સ. 500 વર્ષમાં શું ના બદલાય? તમે નાના હતા અથવા તમારા પેરેન્ટ્સને પૂછજો, માતા પિતાને, કે એ હતા ત્યારની દુનિયા કેવી હતી ને અત્યારની દુનિયા કેવી હતી. માત્ર 50 વર્ષમાં ઉથલ પાથલ થઈ ગયું, એવરીથિંગ ચેન્જ. તો 500 વર્ષની અંદર કેટલો બધો પરિવર્તન આવે સંસ્કૃતિમાં, ભાષામાં, રહેણીકરણીમાં, વાતચીતમાં, હે ને? બધું બહુ બધું બદલાઈ જાય, ઘણું બધું બદલાઈ ગયું. કેટલીક પદ્ધતિઓ ચાલતું રહે, જેવી રીતે અહીંયા લખ્યું છે એ પ્રમાણે જૂના કરારમાં જેવી રીતે મંદિરમાં જતા એમ નવા કરારમાં પણ જવા લાગ્યા. પણ જે જૂના કરારમાં જે ઈશ્વરની ઓળખાણ સાથે લોકો મંદિરમાં જતા હતા, the visitation ત્યાં હતું, ઈશ્વર ત્યાં મુલાકાત લેતા હતા, માણસો પણ મુલાકાત લેતા. કહે છે કે મંદિર નહોતું પણ મુલાકાત મંડપ હતો, ત્યારે દેવનું ગૌરવ ત્યાં ઉતરતું હતું, ઈશ્વર પોતે ત્યાં હાજર થતા હતા. કેટલી અજાયબ બાબત કહેવાય. તમે એ જગ્યા જુઓ જ્યાં ઈશ્વર પોતે આચ્છાદન કરે, ગૌરવ દેખાય, એક એવી એક્ટિવિટી દેખાય જે બહુ દૈવીય, અલૌકિક હોય.
અને એ બધું પાછું ટોટલી સ્ટોપ થઈ ગયું. અને પછી લોકો ભૂલી જવા પણ લાગ્યા કે આવું થતું હોય, આવું થતું હોય, આવું થતું હોય, હે ને? આવી રીતે કંઈ બાબત બની શકે? ખરેખર ઈશ્વર આપણી પાસે વાત કરે? ખરેખર ઈશ્વર આવા દેખાય? ખરેખર આપણી મુલાકાત લે? એ ધીરે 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 બધું સ્ટોપ થઈ ગયું. ધાર્મિકતા રહી, ઈશ્વરની વાણી સાંભળવાની વાત, ઈશ્વરનો અવાજ સાંભળવાની વાત, ઈશ્વરની મુલાકાત, એ બધું બંધ થઈ ગયું. અને આ એવા સમયની પરિસ્થિતિ તમારી સામે રજૂ કરી છે. અને એ સમયે કે છે જખારિયા નામનો એક માણસ, અને એના વિશે લખ્યું છે, હે ને? અને તે પોતાના વર્ગના વારા પ્રમાણે યાજકનું કામ દેવની આગળ કરતો હતો. હવે આ જે માણસ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ માણસ બતાવ્યો છે. કે છે એ સમયે 24, એટલે કે બહુ વધારે સંખ્યા હતી યાજકોની. હવે વિચાર કરો તમે, ઈશ્વર વાત કરતા નથી પણ માણસો વધી રહ્યા છે, કારણ કે ત્યાં વારો કરવામાં આવતો. એવું નહોતું કે ભાઈ શોર્ટેજ હતી. અત્યારે તો આપણે સેવકોની બહુ બધી શોર્ટેજ છે. એક ચર્ચ હોય તો તમે એને ત્રણ, એ સાહેબને આપણે ત્રણ જગ્યાએ મોકલતા હોઈએ છીએ. એ સમયમાં એવું નહોતું. એ સમયમાં તો એટલા બધા યાજકો હતા, કારણ કે ગમે તે બની શકે. એ બહુ જ મહત્ત્વની છે, બહુ જ સારી. અને એવું કહેવામાં આવે કે ભાઈ ઈશ્વર પોતે વિઝિટ કરતા નથી, પણ લોકો કેમ યાજક બની રહ્યા છે ખબર નથી પડતી. શું કરતા હશે? કારણ કે ઈશ્વર તો આવતા જ નથી. એ ધૂપ બાળતા હશે, એ રોટલી ચેન્જ કરતા હશે, એ પેલો દીવો સળગાવતા હશે, એ શું બધી શું કરતા હશે આ? પણ આ તો રેગ્યુલર હતું, હે ને? અને એટલા માટે યાજકોની સંખ્યા બહુ હતી, એટલે વર્ષમાં કે છે 24 વિભાગો હતા, 24 વિભાગ. એમાં કદાચ વર્ષમાં એકાદ વખત, સોરી, 4 વર્ષમાં એકાદ વખત નંબર આવે, રેગ્યુલર ના પણ આવે. અને ચિઠ્ઠીઓ નાખવામાં આવે, એમાં આની ચિઠ્ઠી નીકળી છે, જખારિયાની ચિઠ્ઠી નીકળે છે, હે ને? અને કે છે જખારિયાને પસંદ કરવામાં આવ્યો. જો તમે વિચાર કરો, અહીંયા આગળ ઈશ્વરે પોતાની કાર્ય કરવાની પદ્ધતિ ચેન્જ કરી અને હવે પોતાનું કામ કરવા માટે કે છે જખારિયાને પસંદ કર્યો. હું જ્યારે વાંચતો હતો ત્યારે પ્રશ્ન એ આવ્યો, શા માટે જખારિયાને પસંદ કર્યો? વારા પ્રમાણે તો ઘણા બીજાના નંબર હોઈ શકે, અથવા તો એવું કહેવામાં આવે કે ભાઈ એના જે બેચ છે એમાંથી પણ ચિઠ્ઠીમાં આનું નામ આવ્યું. અને એ પસંદગી એટલા માટે કરવામાં આવી કારણ કે એના જીવનમાં કેટલીક બાબત હતી. તો શું લખ્યું છે એના માટે જુઓ તમે, પાંચમી કલમમાં લખ્યું છે, એક યાજક હતો, તેની પત્ની હારૂનની દીકરીઓમાંની હતી ને તેનું નામ એલિઝાબેથ હતું. તેઓ બંને દેવની આગળ ન્યાયી હતા.
The character of એક સાચા માતા પિતાનું જે ગુણ લક્ષણ અહીંયા બતાવ્યું છે. શા માટે ઈશ્વર કોઈને પસંદ કરે? શા માટે ઈશ્વર કોઈને બોલાવે? શા માટે ઈશ્વર પોતાના કાર્યને માટે માણસનો ઉપયોગ કરે? તો અહીંયા આગળ એનું કેરેક્ટર બતાવ્યું છે. તો કે આ એક એવા માતા પિતા હતા કે જે દેવની આગળ ન્યાયી હતા. એ સમયે તો ભ્રષ્ટાચાર ચાલતો હતો, આપણે જાણીએ છીએ. જે મંદિર હતું એમાં શું હતું? તો કે છે એ મંદિર તો લૂંટારાનું કોતર બની ગયેલું. હવે લૂંટારાના કોતર સમાન મંદિરમાં તમે શું સેવા કરી શકો? જ્યાં અંદર એન્ટર થતાં જ ભ્રષ્ટાચાર હોય, ત્યાં ભ્રષ્ટાચારી વાત થતી હોય, ભ્રષ્ટાચાર વિશેની ચર્ચા થતી હોય, આવી પરિસ્થિતિમાં તમે એમાં મિંગલ ના થાવ, તમે એમાં એકરૂપ ના થાવ, એ કેવી રીતે બની શકે? તમારી ચારે બાજુ બધા એક જ પ્રકારના લોકો હોય, સમજો કે વ્યસની હોય, તો બહુ જલ્દી તમે એની ઇફેક્ટમાં આવી જ જવાના છો. પણ કે છે આ બંને જણ, એક નહીં, બંને, બોથ, એ કરપ્ટ લાઈફમાં કે છે આ બંને જણ એ દેવની આગળ ન્યાયી હતા. બીજી બાબત શું લખ્યું છે? તે પ્રભુની સર્વ આજ્ઞાઓ તથા વિધિઓ પ્રમાણે નિર્દોષ રીતે ચાલતા હતા. હવે 500 વર્ષની મેં તમને ગેપ આપી, એમાં બધું જ બંધ થઈ ગયું છે, કોઈ જ ઈશ્વરની વાતચીત નથી, એ ઓલ્ડ ટેસ્ટામેન્ટ છે, બસ એના સિવાય બીજી કોઈ વાત જ નથી. પણ છતાં પણ કહે છે કે આ લોકોએ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે નિર્દોષપણે ચાલવાનું છોડી દીધું નહીં. વેરી ઇમ્પોર્ટન્ટ મિત્રો, તમારી આસપાસ શું ચાલી રહ્યું છે એ નહીં, તમે કોની ઈચ્છાથી ચાલી રહ્યા છો એ બહુ મહત્વનું છે. અને એટલે અહીંયા આગળ જો ઈશ્વર કેમ માણસોને પસંદ કરે, તમે તમારી આસપાસના લોકો પ્રમાણે જીવી રહ્યા છો કે તમે ઈશ્વર પ્રમાણે જીવી રહ્યા છો? કેરેક્ટર તો જુઓ તમે, કે છે દેવની આગળ ન્યાયી અને ઈશ્વરની વિધિઓ અને આજ્ઞા પ્રમાણે નિર્દોષ રીતે, વોક વિથ ગોડ. અને તમે પાઉલના પત્રો વાંચો તો ચાલવાની વાત એટલે કેરેક્ટર ઉપર જ આવે છે, લાઈફસ્ટાઈલ ઉપર આવે છે. આપણી લાઈફસ્ટાઈલ એ જગતની લાઈફસ્ટાઈલ સાથે મેચ ના થવી જોઈએ. આપણું જીવનશૈલી એ દુનિયાના જીવનશૈલી સાથે એકરૂપ ના થવું જોઈએ. આપણી વાતચીત એ જીવનની વાતચીત, લોકોની વાતચીત સાથે એકરૂપ ના થવું જોઈએ. અને એટલે જ્યારે તમે પોતાની જાતને જુઓ કે ભાઈ, મારું જીવન કોની સાથે સરખાવી શકું? હું દુનિયાના લોકો સાથે, દુનિયાના વ્યક્તિઓ સાથે, દુનિયાની જીવનશૈલી સાથે, કોના પ્રભાવ હેઠળ હું જીવું છું? પણ કહે છે જખારિયા અને એની પત્ની એ બંને ઈશ્વરની આગળ નિર્દોષ અને ન્યાયી હતી. અને ત્રીજી બાબત હતી કે છે તેઓને સંતાન નહોતું. See the difficulty in your life.
બહુ સારું જીવો છો, બહુ સરસ જીવો છો, ઈશ્વરની બીકમાં જીવો છો, છતાં પણ તકલીફ આવે છે, તો શું કરશો? ઘણી બધી વખત આપણને એવું લાગે કે ભાઈ, હું તો આટલું સારું જીવું છું, મારા જીવનમાં તકલીફ આવવી જ ના જોઈએ, હું તો બાઇબલ વાંચું છું. અને એક મિત્રને ઓળખું છું, તો કહે છે, હું આટલું બધું બાઇબલ વાંચું છું, છતાંય પણ મારા પર તકલીફ આવે છે. એનો મતલબ એ કેમ બાઇબલ વાંચી રહ્યા છે? કે એની પર કોઈ પણ જાતના પ્રશ્ન કે સંઘર્ષ ના આવે. હું ચર્ચમાં જાઉં છું, હું દાન આપું છું, હું આમ કરું છું, હું તેમ કરું છું, તો બદલામાં એને શું જોઈએ છે? બદલામાં એને ડિફિકલ્ટી જોઈતી નથી. બદલામાં એને શું જોઈએ છે? બદલામાં એને ઈશ્વરના બ્લેસિંગ્સ જોઈએ છે. અહીંયા કોઈ ગેરંટી નથી સાહેબ. અહીં તો કહે છે તેઓને સંતાન નહોતું, અને એ સમયમાં સંતાન ના હોય એ બહુ મોટી વાત છે, કારણ કે એની પાછળ હવે અહીંયા યાજક તરીકે એ જ હતો, પછી આગળ એનું પેઢી બંધ થઈ જાય છે. પણ અહીંયા આગળ કહે છે એ લોકો બંને ઘરડા હતા, સંતાન નહોતું, બહુ જ ડિફિકલ્ટ પરિસ્થિતિમાં હતા, છતાં પણ એ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલતા હતા. મિત્રો, આજે દુનિયા આખી એવી રીતે બદલાઈ રહી છે કે ઈશ્વરની પાછળ ચાલનારા લોકો લુપ્ત થઈ રહ્યા છે. તમે પાણી બચાવવાની વાત કરો છો, એનિમલ્સ બચાવવાની વાત કરો છો, પ્રકૃતિ બચાવવાની વાત કરો છો, પણ ઈશ્વરની પાછળ ચાલનારા લોકોને પણ ટકાવી રાખવાની જરૂર છે, કારણ કે છે જ નહીં. તમને ગણ્યા ગાંઠા મળશે. પ્રભાવ એટલો બધો છે, જગતનું ખેંચાણ એટલું બધું છે, ઘરનું વાતાવરણ એવું છે, જેના કારણે બહુ જલ્દીથી સ્લીપ થઈ રહ્યા છે જગીત વાતચીતમાં, જગીત વ્યવહારમાં. અને ઈશ્વરે આ માણસને પસંદ કર્યો. કેમ પસંદગી કરે છે ઈશ્વર? કેમ બોલાવે છે ઈશ્વર? કેમ ઘરને પસંદ કરે છે ઈશ્વર? તો કે છે એનું પાછળનું કારણ આ છે. ઈશ્વર ઈચ્છે છે કે એવું ઘર મળે જેમાં ઈશ્વર પોતાની ઈચ્છા પૂરી કરે. હવે આ બંનેની જે આખી જે કહાની એ લખેલી જ છે કે જે સંતાન નહોતું, વાંઝણી હતી અને તેઓ ઘણા ઘરડા હતા. એબોવ જે બાળક પ્રાપ્ત કરવાની જે ઉંમર છે એનાથી એ ઉંમર વટાવી ચૂક્યા હતા. પણ જ્યારે દૂત એની મુલાકાત લે છે, જો 13મી કલમમાં, પણ દૂતે તેને કહ્યું કે જખારિયા બીમા, કેમ કે તારી વિનંતી સાંભળવામાં આવી છે. હે ને, તારી વિનંતી સાંભળવામાં આવી છે એવું કહે છે ને. શું કહે છે? તારી વિનંતી સાંભળવામાં આવી છે. એનો મતલબ એવો થયો કે ઓલ્ડ એજમાં પણ એમણે પ્રાર્થના કરવાનું છોડ્યું નથી. હવે જો અહીંયા ડિસ્ટર્બન્સ એ આવ્યું કે તમારી પરિસ્થિતિ અને તમારી પ્રાર્થના બંને મેચ થતી નથી. એનો મતલબ એવું, વૃદ્ધાવસ્થા છે અને બાળક જોઈએ છે, એ શક્ય જ નથી. મોટા ભાગે તમે એ ઉંમરે આ બાબતની પ્રાર્થના કરી જ ના શકો, હે ને? કરવાની કોઈ ગુંજાઈશ જ નથી કે કરી જ ના શકાય, કારણ કે તમારી એજ એ જે વસ્તુની તમે પ્રાર્થના કરો છો એની સાથે મેચ થતી નથી. અને એટલે અહીં આગળ જે પ્રશ્ન થાય છે, તો પછી આ કેમ પ્રાર્થના કરતા હશે બંને જણા? શા માટે પ્રાર્થના કરતા હશે? એમની ઉંમર એ બાળક પ્રાપ્તિની છે જ નહીં, છતાં પણ એમણે પ્રાર્થના કરવાનું ચાલુ રાખ્યું. તો ન્યાયી હતા, પ્રમાણિક હતા, નિર્દોષ હતા, છતાં પણ તેઓ ઈશ્વરને ઓળખતા હતા. ઈશ્વર ઈચ્છે છે કે તમારા જીવનમાં ઈશ્વર કામ કરે, તો આ ત્રણ બાબતો યાદ રાખજો. ફર્સ્ટ, ઈશ્વરને ઓળખો. તમે કોને ભજી રહ્યા છો એ જાણો. બીજી બાબત, સેકન્ડ મહત્વની બાબત, ઈશ્વરને ઓળખીને ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જીવન જીવવાનું શરૂ કરો. અને ત્રીજી બાબત અને મહત્વની બાબત, ઈશ્વર જો તમને પસંદ કરે છે તો બી રેડી ફોર that. તો એમના માટે કાર્ય પણ કરો. ઓળખાણ, જીવન અને કૃત્ય, આ ત્રણ બાબત એ યોહાનના માતા પિતામાં હતી. તમે માતા પિતા છો અથવા તો તમે બાળક છો, આ બંનેને આ લાગુ પડે છે. અને એટલે અહીંયા આગળ જે મહત્વની બાબત આપણને આજે ક્રિસમસ જ્યારે આપણે ઉજવી રહ્યા છે ત્યારે શીખવાડે છે કે ઈશ્વર એનું કામ કરવા માંગે છે, ઈશ્વર એની યોજના પૂરી કરવા માંગે છે. ઈશ્વર જબરજસ્ત રીતે પોતાના ગૌરવી રાજાને, એટલે કે ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ જગતમાં મહિમાવાન કરવા માંગે છે. પણ એને મહિમાવાન કરનારા માણસો કયા ઘરમાં આવશે? એ ઘર કેવું હશે? એ લોકો કેવા હશે? હું અત્યારે એક નાનો મેસેજ તૈયાર કરી રહ્યો છું, The Enemies of the Gospel, સુવાર્તાના શત્રુઓ. કયા શત્રુઓ છે? કોણ છે શત્રુ? એ બાબત સમજાવે છે કે એવી કઈ બાબતો છે જે ઇનડાયરેક્ટલી અથવા તો ડાયરેક્ટલી સુવાર્તાને રોકી રહી છે. મિત્રો, આજે આ બાબત લઈને જાઓ. યોહાનના માતા પિતા એટલા માટે પસંદ થયા કારણ કે તેઓના જીવનમાં ઈશ્વર પસંદ કરે એવી બાબતો હતી. તમારું ને મારું ઘર જો આનાથી ઉતરતી કક્ષાનું હોય તો આપણા ઘરમાં યોહાન જેવા, એટલે કે ઈશ્વરનો મહિમા કરનારા બાળકો આવશે જ નહીં. તમારું ને મારું ઘર જો આના કરતાં ઉતરતી કક્ષાનું હશે તો આપણા ઘરમાં પ્રાર્થનાઓના ઉત્તર આવશે નહીં. તમારું કે મારું ઘર જો આના કરતાં ઉતરતી કક્ષાનું હશે તો ઈશ્વર પસંદ પણ નહીં કરે. કે છે, યાજકોની સંખ્યા તો બહુ બધી હતી, પુષ્કળ હતા, પણ એ ન્યાયી નહોતા, પ્રમાણિક નહોતા અને એ લોકો સિન્સિયરલી ઈશ્વરને પ્રાર્થના કરતા નહોતા. આવતીકાલે પણ જો કદાચ કોઈ નહીં હોય તો આપણે પવિત્ર આત્માથી ભરપૂર માણસ કેવા હોય એના ઉપર આપણે જોઈશું. અને આજે એ જ બાબત આપણે જોવાના છે કે જે ઘર ઈશ્વરની બીકમાં, ઈશ્વરના ભયમાં, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે એ જે ઘર ચાલે છે, જે ઘરના લોકો ચાલે છે, એ ઘરમાં પવિત્ર આત્માથી ભરપૂર બાળકો ઉત્પન્ન થાય છે. એ ઘરમાં ઈશ્વર વિઝિટ કરે છે. પ્રભુ તમને આ વચન સમજવા માટે કૃપા કરે.